એટલે જો સમજણ હોય તો પછી ક્યારેય પણ આશરો તૂટે નહીં, અથવા દ્રઢ પ્રીતિ હોય તો પણ આશરો તૂટે નહીં. અને મૂઢપણાનો એક વખત ફિટ થયું એટલે પછી બસ પૂરું. તો આ પ્રકારનો આશરો આપણા જીવનની અંદર કેટલા અંશે દ્રઢ થયો છે? અહીંયા અમદાવાદના ચંપકભાઈ બેન્કર હતા, શાસ્ત્રીજી મહારાજના અનન્ય શિષ્ય થયા. મૂળ તો પોતે સત્સંગમાં આવ્યા કારણ કે એનો દીકરો બીમાર હતો. એટલે કોઈકે વાત કરી કે શાસ્ત્રી મહારાજ બહુ પ્રતાપી છે, આશીર્વાદથી તમારા દીકરો સાજો થઈ જશે. સત્સંગમાં આવ્યા, શાસ્ત્રી મહારાજ આશીર્વાદ આપ્યા અને દવા દારૂ પણ કરતા હતા. દીકરાને તો સાજો ન થયો, છેવટે લંડન લઈ ગયા, ત્યાં આગળ સારવાર કરી, દીકરો ધામમાં ગયો. પણ ચંપકભાઈ બેન્કર સત્સંગ કરતા કરતા એવી સમજણ દ્રઢ થઈ તો દીકરો ધામમાં ગયો તો પણ શાસ્ત્રીજી મહારાજ પ્રત્યે લેશ માત્ર એમને ઓછું લાગ્યું નહીં. શાસ્ત્રી મહારાજે શાસ્ત્રી મહારાજ તો ગમે તેવી પરિસ્થિતિ સર્જાય. નિર્ગુણદાસ સ્વામી, તો નિર્ગુણદાસ સ્વામી તો શાસ્ત્રી મહારાજનો રાઈટ હેન્ડ કહેવાય. અને શાસ્ત્રી મહારાજ પોતે કહેતા કે આ સત્સંગ વધારવામાં નિર્ગુણદાસ સ્વામીનો 14 આણી ફાળો છે, આટલો જબરજસ્ત. તો નિર્ગુણ સ્વામી ઈશનાવનો કેસ બન્યો. આપણા સંતો ત્યાં જૂના મંદિરમાં ગયેલા, ખેડા જિલ્લામાં ઈશનાવ ગામ છે. તો વડતાલમાંથી નીકળ્યા પછી સંતો ત્યાં ગયા હતા, ત્યાંથી લોકોના પોટલા બારે નાખી દેવામાં આવ્યા. જૂના મંદિરે કેસ કર્યો કે આ લોકો બંડિયા છે, વિમુખ છે. કેસ ચાલ્યો, એની અપીલ થઈ હાઈકોર્ટની અંદર, બોમ્બેની અંદર. એટલે નિર્ગુણદાસ સ્વામી છે ને આ કેસની અંદર બધી રીતે સંકળાયેલા હતા. એટલે નિર્ગુણદાસ સ્વામી શાસ્ત્રીજી મહારાજને કહેવા ભાવનગર ગયા કે આ કોર્ટમાં આ લોકોએ હાઈકોર્ટમાં અપીલ કરી છે, તો આપણે સામે ક્રોસ અપીલ કરવી જોઈએ અને ક્રોસ અપીલનો આપણે ડ્રાફ્ટ કરવો જોઈએ. તો નિર્ગુણદાસ સ્વામી ત્યાં ભાવનગર ગયા, ચિમનભાઈના મેળે શાસ્ત્રીજી મહારાજ ઉતરેલા અને રાત્રે મોડા પહોંચ્યા. નિર્ગુણદાસ સ્વામી સૂઈ ગયા, શાસ્ત્રી મહારાજ સૂતા હતા. પ્રમુખ સ્વામી મહારાજે આ પ્રસંગો બધા કહેલા, અહીંયા એમને કહેલા, ઘણી વખત બીજી જગ્યાએ પણ સ્વામી આ પ્રસંગો કહ્યા છે. તો પ્રમુખ સ્વામી મહારાજ પોતે વાત કરી કે હું શાસ્ત્રી મહારાજની બાજુમાં જ સૂતો હતો અને નિર્ગુણદાસ સ્વામી વહેલા સવારે શાસ્ત્રીજી મહારાજ પાસે આવે છે, શાસ્ત્રી મહારાજને વાત કરે છે કે સ્વામી આવી રીતે હાઈકોર્ટની અંદર અપીલ કરી છે તો આપણે ક્રોસ અપીલ કરવી જોઈએ અને આ રીતે ડ્રાફ્ટ તૈયાર કરવો જોઈએ. હું ફલાણાને મળ્યો છું, બીજાને મળ્યો છું, તો આ રીતે આપણે આ કરવું જોઈએ. શાસ્ત્રી મહારાજ કે આપણે મગનભાઈ સેક્રેટરીને બોલાવી, એ કે પ્રમાણે આપણે આગળ વધીશું. એટલે શાસ્ત્રી મહારાજ નિર્ગુણ સ્વામી ઉકળ્યા, એ કે આ મગન્યું અને ધન્યુ, એ ધન્યુને મગન્યું શું સમજે? આ એના લઈને તો આ કેસ તો આપણે હારી ગયા. શાસ્ત્રી મહારાજ કે એને બોલાવીશું પછી જ આપણે આગળ શું કરવું એ કરીશું. એટલે નિર્ગુણ સ્વામી કે હું તમને કહું છું એ પ્રમાણે કરો.
અને તમારે ના કરવું હોય તો કાંઈ વાંધો નહીં. એમ કરીને ઊભા થયા, દાદરે નીચે ઉતર્યા, પોટલું એ આગળ તૈયાર હતું અને પોતે જવા માટે તૈયાર થયા. હવે ત્યાંના જે રહેવાસી, એનું જે ઘર હતું જયંતિભાઈ, એ જયંતિભાઈ નિર્ગુણ સ્વામીને બહુ કરગરે કે સ્વામી તમે ક્યાં જશો અત્યારે? કે ભાઈ બીજી કાંઈ વાત કર નહીં, મારે અત્યારે જવું જ છે, ઘોડાગાડી બોલાવો, મારે રહેવું જ નથી એમ. અને એમ કરીને ત્યાં તૈયાર થાય છે. આ જયંતિભાઈ બહુ કરગરે છે, દંડવત કરે છે, સ્વામી તમે જમીને જાઓ, હજુ તો તમે નાહ્યા ધોયા નથી. બહુ કરગરે છે શાસ્ત્રી. પછી નિર્ગુણ સ્વામી રોકાય છે, નાહી ધોઈને પૂજાપાઠ કરે છે. પૂજા કર્યા પછી શાસ્ત્રી મહારાજને પગે લાગવા જાય છે અને પગે લાગીને પછી જય સ્વામિનારાયણ કરે છે. શાસ્ત્રી મહારાજ પણ, હવે તમે જુઓ શાસ્ત્રી મહારાજ છે ને, તો નિર્ગુણ સ્વામી જયારે પગથિયા નીચે ઉતરવા માંડ્યા ને અને શાસ્ત્રી મહારાજને કહ્યું હું જાઉં છું, તો શાસ્ત્રી મહારાજ શું છે ખબર છે, ઘા ઉપર મીઠું નાખ્યું પાછું. શાસ્ત્રી મહારાજ કે જા, તારે જવું હોય તો જા, આવું શાસ્ત્રી મહારાજ બોલ્યા. હવે તમે જુઓ, વિચાર કરો કેવી રીતે સમાધાન થઈ શકે. પણ નિર્ગુણ સ્વામી નાહી ધોઈને પૂજાપાઠ કરીને શાસ્ત્રી મહારાજને પગે લાગવા ગયા, જય સ્વામિનારાયણ કહ્યા. શાસ્ત્રી મહારાજ પણ એવા, તો શાસ્ત્રી મહારાજને જાણે કઈ બન્યું જ નથી. અને શાસ્ત્રી મહારાજ પણ જય સ્વામિનારાયણ કર્યા અને બીજી જ ઘડીએ નિર્ગુણદાસ સ્વામી શાસ્ત્રી મહારાજના મહિમાની વાતો કરવા લાગ્યા. આ વિચાર કરો, આનું નામ દ્રઢ આશરો કહેવાય. બહુ અઘરું છે, આ બહુ અઘરું કામ છે. તો આવા તો ઘણા બધા પ્રસંગો નિર્ગુણદાસ સ્વામીના જીવનની અંદર આપણને જોવા મળે છે. તો આમ જોઈએ ને તો બીજો એક સેકન્ડ રહે નહીં. પ્રમુખ સ્વામી મહારાજ શું વાત કરી? સ્વામી કે હું ત્યાં બાજુમાં જ સૂતો હતો, બધું જ જોયું, બધું જ સાંભળ્યું, અને મને તો થયું કે શું ને શું થઈ જશે, પણ એક એક આ બે મહાપુરુષોની લીલા બહુ દિવ્ય લીલા હતી. બીજા એક પ્રસંગે નિર્ગુણદાસ સ્વામી તો આ રીતે સાળંગપુરની અંદર સંત સ્વામીનો ઓરડો હતો. એ સંત સ્વામીના ઓરડાની અંદર નિર્ગુણદાસ સ્વામી એ એમનો ઓરડો હતો. એટલે નિર્ગુણદાસ સ્વામીને રાત્રે છે ને લઘુ કરવા માટે જવાનું થાય અર્ધરાત્રિએ. એટલે એમને વિચાર આવ્યો કે આપણે આ રૂમની અંદર ચોકડી બનાવડાવીએ. એટલે એમને પછી કોઠારીને વાત કરી કે તમે સ્વામીને વાત કરજો, ચોકડી મારે જરૂર છે અને આ રીતે બહુ છેટે જવું પડતું હોય છે. એટલે કોઠારીએ શાસ્ત્રી મહારાજને વાત કરી. શાસ્ત્રી મહારાજ કે કઈ જરૂર નથી, ગંદવાળો કરવો છે ત્યાં આગળ, કઈ જરૂર નથી. અને જ્યાં કોઠારી છે ને નિર્ગુણદાસ સ્વામીને વાત કરે, નિર્ગુણ સ્વામી તો એકદમ ધુઆ કુવા થઈને શાસ્ત્રી મહારાજ પાસે આવ્યા. સ્વામીને કહ્યું કે સ્વામી ચોકડીને કેમ ના પાડો છો? કે ગંદકી થાય, મચ્છર આવે, તો તમારા રૂમમાં ચોકડી છે તો ત્યાં ગંદકી નથી થતી? તો નિર્ગુણ સ્વામી એટલે પછી શાસ્ત્રી મહારાજ કે ચોકડી નહીં બને, નહીં બને.
અને પછી તો નિર્ગુણ સ્વામી ત્યાંથી જતા રહ્યા, સ્વીકારી લીધું. જરા પણ લેશ માત્ર નહીં. હવે વિચાર કરો, આટલા મોટા નિર્ગુણદાસ સ્વામી કહેવાય. જબરજસ્ત આ સત્સંગ માટે નિર્ગુણદાસ સ્વામીનું, શાસ્ત્રીજી મહારાજ પછી આપણે નામ લેવું હોય તો નિર્ગુણદાસ સ્વામીનું એ સમયની અંદર આટલો બધો જબરજસ્ત ભોગ, પણ લેશ માત્ર મનમાં નહીં કે હું આટલો મોટો છું, આટલી બધી મેં સેવા કરી, સેવા કરું છું, અને શાસ્ત્રી મહારાજ એક ચોકડી માટે ના પાડે છે, આટલું બધું કરીએ છે તોય. સી આપણા મનમાં થઈ જાય, હા જોજો, આપણા મનમાં થાય આટલી બધી ઓળખાણ, તમારા દીકરાને એડમિશન ના મળે, આ ગુરુકુળની અંદર એડમિશન ના મળે, કારણ કે ક્રાઇટેરિયાને પોતે આગળ સેટિસ્ફાય ના કરતો હોય તો બને, કોક વાર આવું બને, બનતું હોય છે, ઈરાદાપૂર્વક નથી બનતું, પણ એ વખતે આપણને ખોટું લાગે અને સત્સંગમાંથી પાછા પડી જાય તો આ દ્રઢ આશરો ના કહેવાય. બીજો એક પ્રસંગ, તો નિર્ગુણદાસ સ્વામીના છે ને ધોતિયા ફાટી ગયેલા. હવે આમ તો નિર્ગુણદાસ સ્વામી છે ને શાસ્ત્રી મહારાજના ધોતિયા પહેરતા, શાસ્ત્રી મહારાજે ઉપયોગ કર્યા પછી એમને કાઢી નાખ્યા હોય તો એ ધોતિયા પહેરતા અને શાસ્ત્રી મહારાજ દાંડિયું કરતા. દાંડિયું તમે જો આ ધોતિયું હોય તો આ વચલો ભાગ ઘસાતો જાય, એટલે શું કરવાનું, વચ્ચેથી કટ કરવાનું અને પછી બે છેડા ભેગા કરવા, એટલે દાંડિયું કહેવાય. કારણ કે છેડાની અંદર બધું સ્ટ્રોંગ હોય, એટલું બધું ઘસારો ના લાગ્યો હોય, તો દાંડિયું કરીને શાસ્ત્રી મહારાજ પહેરતા અને એ ધોતિયા છે ને એ કાઢી નાખી અને નિર્ગુણદાસ સ્વામી પહેરતા. તો એક પ્રસંગ એવો બન્યો કે જ્યાં ખરેખર આમ ધોતિયા ખતમ જ થઈ ગયા હતા, એટલે નિર્ગુણદાસ સ્વામી શાસ્ત્રી મહારાજ પાસે જાય છે અને કહે છે કે સ્વામી, કે નવા ધોતિયા જોઈએ છે, ધોતિયા આપો. સ્વામી કહે કે નથી, કોઠારમાં નથી. એ વખતે એક બાવો આવ્યો અને બાવાએ છે ને તો શાસ્ત્રી મહારાજ પાસે ભિક્ષા માગી અને કહ્યું કે ધોતિયા જોઈએ છે. તરત જ શાસ્ત્રી મહારાજે કોઠારમાંથી નવા ધોતિયા અપાવ્યા. નિર્ગુણ સ્વામી આ જુએ, આ જુએ, અને નિર્ગુણ સ્વામી કે સ્વામી, તમે આ બાવાને બહારનો છે, કમંડળ લઈને આવ્યો હોય, માળા લટકાવી હોય, સંન્યાસી છે, અને એને તમે નવું ધોતિયું આપ્યું અને મને તમે ના પાડી. સ્વામી કે જુઓ, એને કોઈ આશરો નથી, એના માથે કોઈ ધણી નથી, તમારે માથે તો ધણી છે. હવે વિચાર કરો તો આવો એક આશરો તો આપણે જોઈએ છે આપણા ઇતિહાસની અંદર. તો આપણે સત્સંગના પુસ્તકો વાંચીએ ને, આપણા જીવનની અંદર એ દેશકાળ તો આવવાના જ છે. હવે એવા તો દેશકાળ નથી આવવાના, પણ કોક વાર આપણું કંઈક રાખ્યું ન રાખ્યું, બોલાવ્યા ન બોલાવ્યા, નામ રહી ગયું. ત્યાં આગળ ખાપરવાડા કરીને ગામ છે સાઉથ ગુજરાતમાં, ઠાકોરભાઈ. એ ઠાકોરભાઈ એ ગામની અંદર મંદિર મુખ્ય ફાળો એનો, પાયાથી શિખર સુધી મંદિર કરવાની અંદર આ ઠાકોરભાઈ મુખ્ય વ્યક્તિ તરીકે. હવે પ્રતિષ્ઠાનો સમય આવ્યો પ્રમુખ સ્વામી મહારાજ પધાર્યા અને પછી બહુ સરસ સમારંભ થયો. જેને જેને સેવા કરી એનું નામ બોલાય, હાર પહેરાવવામાં આવે, બાપાના આશીર્વાદ મળે. એ વખતે ઠાકોરભાઈનું નામ જ રહી ગયું. શું થાય? તો નામ રહી ગયું. એના આજુબાજુ બધા સગાવાલા બેઠા હતા, એને ઇન્વાઇટ કરેલા. ઠાકોરભાઈને ગોદો માર્યો, જુઓ આ તમારો સત્સંગ, જુઓ તમે આટલી બધી સેવા કરી અને તમારું નામ ના બોલાયું, તમારી કિંમત શું? એટલે એ વખતે ઠાકોરભાઈ વિચાર કરો, આ તો સીધો ઘા જ વાગ્યો. નામ ના બોલાયો એટલે ઘા, પીડા તો થાય, થોડુંક તો અસ્વસ્થ તો થઈ જ જવાય. ઠાકોરભાઈ એ વખતે એના સગાવાલાને કહે છે, જુઓ તમને ખબર છે મારી કિંમત કેટલી હતી? પહેલા મારી કિંમત કોડીની હતી. અત્યારે જે પણ કાંઈ હું છું એનું કારણ છે પ્રમુખ સ્વામી મહારાજ. અને નામ ન બોલાયું તો રહી ગયું, તેમાં શું યાદ કહેવો છે, સત્સંગ મૂકી દેવાનો હોય. અને આ પ્રસંગ પૂરો થયો પછી બધાને યાદ આવ્યું કે ઠાકોરભાઈનું નામ રહી ગયું. બાપા જમવા ગયા, થોડાક બધા કાર્યકરો બેઠા હતા, સ્વામીને વાત ખબર પડી અને બાપાએ જમવાનું પૂરું કર્યું. એ વખતે બાપા પોતે છે ને ઠાકોરભાઈની માફી માગે છે. સ્વામી કહે છે કે તમારું નામ રહી ગયું. સ્વામી કે ધન્યવાદ છે તમારા સત્સંગને, જો બીજો કોઈ હોત ને ઘર ભેગો થઈ ગયો હોત, પણ તમે ખરેખર સત્સંગ પચાવ્યો છે. તો આ સમજણ, તો આપણા જીવનની અંદર આવી જો સમજણ, આવો દ્રઢ આશરો જો હોય ને, તો કદાચ કોકવાર આમ સંકલ્પ પૂરો થાય ન થાય, કોકવાર વ્યવસ્થા થાય ન થાય, ના પાડે, ભાઈ બધા ક્યાં ઓળખે છે આપણને, બધી બધી જગ્યાએ ક્યાં આપણને ઓળખતા હોય, તો કોકવાર આવા બધા પ્રસંગો બનતા હોય છે. પણ એ વખતે આપણે દ્રઢ આશરો રાખીએ તો શ્રીજી મહારાજ કહે છે કે બધા જ સાધનો આ એક આશરાની અંદર આવી જાય. તો આશરો એટલે શું? તો આપણી સમજણ. તો શ્રીજી મહારાજ સર્વોપરી છે, ગુણાતીતાનંદ સ્વામી મૂળ અક્ષર છે, સત્પુરુષ છે, મહંત સ્વામી મહારાજ છે, મોક્ષનું દ્વાર છે. આ બરાબર ગાંઠ વાળવી, ક્યારેય મફતમાં લેવાવું નહીં. આશરો એક વખત મહંત સ્વામીએ નિરૂપણ કરતા ઘણા વર્ષો પહેલા એમણે અહીંયા વાત કરેલી, નિયમ ધર્મ પણ આશરો એ આશરાનું એક પ્રતીક છે, એક સ્વરૂપ છે. તો આશરો દ્રઢ છે, આપણને ખબર કેવી રીતે પડે? તો ભાઈ કોઈ ક્યારે પણ કોઈ કઈ દોરા બાંધવાની જરૂર નથી, ક્યારેય અન્ય આશરો કરવાની જરૂર નથી, દરેકને રિસ્પેક્ટ આપવાનો, એની આપણે ના નથી. પણ આપણા જીવનની અંદર કોઈ એવા દેશકાળ આવે તો લાવો આની પાસે આશીર્વાદ લે, આની પાસે જઈએ, એવું કઈ જરૂર નથી. મહારાજની ઈચ્છા.